આજના યુગમાં મોબાઈલ ફોન લોકોના જીવનનો મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. મોબાઈલ વધુને વધુ સ્માર્ટ બની રહ્યા છે, કારણ કે તેને લોકોના ઘણા કાર્યોને ખૂબ જ સરળ બનાવ્યા છે. પરંતુ કોઈ પણ મોબાઈલમાં સૌથી મહત્વની વસ્તુ હોય તો તે છે સિમ કાર્ડ. સિમ કાર્ડની મદદથી મોબાઈલમાં નેટવર્ક આવે છે, જેથી આપણે કોલ, મેસેજ કે ઇન્ટરનેટ ચલાવી શકીએ. શરૂઆતમાં જ્યારે ટેલિકોમ કંપની દ્વારા સિમ કાર્ડ બનાવવામાં આવતા હતા ત્યારે તેનો આકાર ખૂબ જ સરળ અને ચોરસ હતો, પણ સમય જતાં હવે સિમ કાર્ડ એક ખૂણેથી કપાયેલા જોવા મળે છે. પરંતુ શું તમે તેની પાછળના કારણ વિશે જાણો છો? તો આજના આ નોલેજ કોર્નર પર હું જાનવી નિમાવત તમને જણાવીશ કે સિમ કાર્ડ એક સાઈડથી કપાયેલું કેમ હોય છે. જ્યારે સિમ કાર્ડ ચોરસ હતા ત્યારે લોકોને એ સમજવામાં તકલીફ પડતી હતી કે સિમની સીધી અને રિવર્સ બાજુ કઈ છે. તેવી સ્થિતિમાં લોકો ઘણી વખત સિમ ઊંધું કરી દેતા હતા, જેના કારણે તેને હટાવવું મુશ્કેલ બનતું હતું અને સિમની ચીપ પણ બગડી જતી હતી. આ સમસ્યાને જોતા ટેલિકોમ કંપનીઓએ સિમની ડિઝાઇન બદલવાનું નક્કી કર્યું અને પછી કંપનીઓએ એક ખૂણામાંથી સિમ કાર્ડ કાપી નાખ્યું. આ કટ કોર્નરના કારણે લોકો માટે મોબાઈલ ફોનમાં સિમ કાર્ડ ઇન્સર્ટ કરવું સરળ બન્યું હતું.